તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા જ બ્લોગમાં. તો મિત્રો, આજે છે ને આપણે છવ્વીસમી જાન્યુઆરી હતી, એટલે આપણે નિશાળે પ્રોગ્રામ જોવા ગયા હતા નિશાળિયાનું, અને જોઈને આવ્યા પ્રોગ્રામ, એટલે બહુ મોડું થઈ ગયું હતું, એટલે બારે વાગી ગયા છે, એટલે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો જમી લેવી અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. વિડીયો જોવાની બહુ મજા આવે છે તમને મિત્રો.
હા મિત્રો, અમારે કેમેરામેન કોણ છે ને એ વિડીયો તમે ઠેર સુધી જોજો એટલે તમને ખબર પડી જાય છે. બધા વિડીયો અમારે કેમેરામેન કોણ ઉતારે છે ને એ તમને હોતાને દેખાડજો મેં.
તો જમી લેવી હવે.
જો, થેપલા થેપલા છે, લીંબુ છે, સંભારો છે, બીજો સંભારો છે, પાપડ છે, મીઠું છે.
તો સલાડ છે,
વાહે.
દાળ ભાત છે, સલાડ છે, બટેકા. અમારે આ દર્પણ બેન છે. તો
તો ફાઇનલી મિત્રો, આપણે જમીન વાડી આવી ગયા છે. વાડીએ આપણે રીલ શૂટ કરવાની છે ને એટલે વાડીએ આવ્યા છે અને અહીં કે નાનુની રીલ શૂટ કરવાનું કામકાજ શરૂ કરી દીધું છે. જો હું તમને દેખાડું, અહીં ક્યાં નાનું બેઠો છે, રીલ શૂટ થાય અહીં કે જોવા તમે. અને આ આ આપણે ભૂરો છે કેમેરામેન, બહુ નનકો એવો છે પણ મસ્ત ઉતારે છે. ભૂરા, તું શું ઉતારે?
વિડીયો બનાવું છું.
હા, જોઈ વિડીયો બનાવે છે. અને આ નાનું ઊભો છે, રીલ શૂટ કરે છે. અમારે કેમેરામેન ભૂરો છે, મસ્ત આપણે વ્યૂ લે છે. બધા વિડીયોમાં ભૂરો જ આપણે વિડીયો બનાવે છે, બધામાં એ શૂટ કરો. કેમેરામેન રીલ બનાવી નાનું.
હા, રીલ બનાવવાની છે આપણે. આમ રે થોડોક હરખો રાખ કેમેરો, હરખું દેખાય છે ને? આમ જો, આમ હરખું જોઈએ.
જો મિત્રો, રીલ બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ભૂરા, તમે રીલ બનાવવા મળો. અને આપણે અહીં ક્યાં જો સણિયામાં પોપટા હોતા આવી ગયા થોડા થોડા. ઓળો ખાવો હોય તો આવી જજો મિત્રો. જો કોક કોક આવી ગયા છે, દેખાડું તમને. જો બહુ ન થયા, થોડા થોડા આવી ગયા છે. અને અહીંયા આપણે ઝૂંપડી છે, ત્યાં રોડ છે. દાદા હોતા ને ક્યાંક હતા, જમવા બેઠા હતા. થોડાક દી પછી ફૂલ સણિયા આવી જશે, ઓળો ખાવા આવી ગયો મિત્રો. જો કે બહુ મોટા મોટા ડુંગર છે. આ રીલ બનાવવાનું કામકાજ શરૂ છે. તમે રીલ પૂરી થઈ જાય એટલે કહેજો. તો રીલ બનાવે છે બધા અને આપણે એને પૂછ્યું.
નાનું કેટલીક રીલું ત્યાં બનાવી?
બે રીલું કમ્પ્લીટ થઈ છે હજી. એ એક બે બનાવી નાખી.
બે રીલું બનાવી નાખી.
હા, બે બનાવી નાખી છે અને
તો મિત્રો બે રીલું શૂટ થઈ ગઈ છે અને હજી એમ ક્યાં છે એક બે રીલું બનાવવાની છે.
બે બનાવી નાખી હજી.
બે બનાવી.
હા, ના ના, એ થાકતો છે નહીં, થાક્યો ને તો બસ, તો મેં ઉતારવા આવે.
ભૂરા તું ઠાકી નથી રહ્યો ને? અને મિત્રો આ ભૂરાને વાડી આવે ને એટલે એને શિયાળે એની બહુ બીક લાગે છે. અંધારું થાય ને શિયાળિયા રોવે એટલે બહુ બીક લાગે. ભૂરા તને બીક લાગે શિયાળે એની? જ તો કાંઈ નહીં બોલે, શિયાળે એની બીક તો બહુ જ લાગે છે ને. <laughs> તે સારું કાંઈ વાંધો નહીં, તમે રીલું બનાવો.
મેં રીલું બનાવી નાખ્યું ઉપર. તો ફાઇનલી મિત્રો, મારું જે રીલનું કામ હતું ને એ પૂરું થઈ ગયું છે, મારો શોર્ટ. અને આ મુકેશભાઈનો શોર્ટ એક ફની ટાઈપ બનાવવાનો હતો ને, એટલે મુકેશભાઈનો એક શોર્ટ બાકી હતો ને, એટલે એ મુકેશભાઈનો શોર્ટ શરૂ છે. એટલે જો મુકેશભાઈનો એક શોર્ટ બાકી હતો ને, એટલે મુકેશભાઈનો એક શોર્ટ શરૂ છે. અને તો આ મુકેશભાઈ તમને કીધું કે આપણે કેમેરામેન છે, પૂરો કેમેરામેન છે તે આપણે. તો મિત્રો, રીલે જબરદસ્ત રીલ આવવાની છે, ફની છે, ઇમોશનલ છે, બધી રીલો આવવાની છે. તો ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને મિત્રો. રીલે પણ સારી સારી આવવાની છે. તો મિત્રો, ભૂરો કંઈક કહેવા માંગે છે, તો આપણે ભૂરાને પૂછ્યું શું કહે છે એમ. હું ભૂરા બોલ,
બધા વિડીયો હું બનાવું છું.
બધા વિડીયા તું બનાવે?
બધા વિડીયો તું બનાવે?
લાઈક કરી દીજો બધાય.
હમ ભૂરા કે. તો આપણે રીલનું કામકાજ કરીને ઘર બાજુ નીકળી ગયા છે. નાનું વાહી આલ્યો છે અને આ મારે ભૂરો આલ્યો જાય છે, એને ઘરે જવાની છે બહુ ઉતાવળે. ભૂરા ઘરે જવું છે ને ગાય ઘા? જો ભૂરો એમ કે ગાય ઘા ઘરે વહી જવું છે, હું થાકી રહ્યો રીલ બનાવીને. એટલે આપણે ઘર બાજુ નીકળી ગયા છે, તો મળ્યું ઘરે જઈને ઠીક. મિત્રો આપણે વાડીએ બધું કામકાજ કરીને ઘરે આવી ગયા છીએ, રીલ બિલ બધું શૂટ થઈ ગયું છે અને હવે થાકી રહ્યા છે. તો આપણે હવે નાનું
તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને મળીએ હવે એક નવા બ્લોગમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Dwarkadhish, bye bye, good bye.